તારીખ 13/4/2025ના ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે ફતેવાડી સરખેજ શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટ ખાતે સંસ્થાના સહયોગથી એસસી એસટી બિઝનેસ ટીમ દ્વારા આયોજિત બિઝનેસ સમિટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેજલપુરના ધારાસભ્ય શ્રી અમિત ઠાકર અને અમદાવાદના પૂર્વ સાંસદ શ્રી કિરીટભાઈ સોલંકી સાથે SC ST Business Summit India team પ્રણેતા અને પ્રમુખ રાજેશકુમાર નાનજીભાઈ સોલંકી, ભુવાલડી ગામ, અમદાવાદ તથા તેમની ટીમ અને નવા બિઝનેસ સ્થાપવા માંગતા લાભાર્થી દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિતિએ સમિટને સફળ બનાવી હતી. આ સમિટમાં ભગવાન ગવી સાહેબ ભારતના પાંચ ઉદ્યોગપતિમાં સ્થાન છે અને પુણે, મહારાષ્ટ્રથી બિઝનેસ શરૂઆત સાથે ગ્રોથ વિશે વિશાખા ગાયકવાડ ઉદ્યોગપતિ મહિલાઓના પ્રોત્સાહિત મોડેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું હતું. આ સમિટનું સંચાલન હરેશભાઈ ડી પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વણકર સમાજ ચાંદખેડા પ્રમુખ મનુભાઈ પરમાર, મહામંત્રી મોતીભાઈ એચ પરમાર સગના ઘણી નામી બિઝનેસમેનો ઉપસ્થિત આપી હતી. SC ST Businessman Summit India ટીમના શાંતિલાલ પરમાભાઈ મહેરિયા, મહામંત્રી પ્રિન્સિપલ દિલીપભાઈ સુતરિયા સાહેબ શ્રી, સહમંત્રી શ્રી સુગતભાઈ પરમાર, ક્રિશાંતા ગૌશાળા ઓનર વિનયભાઈ મકવાણા, ભાવેશભાઈ આગજા, રમેશભાઈ મનવાર, પ્રોફેસર એડવોકેટ ઉષા રાઠોડ, હરીશભાઈ પરમાર તથા સહયોગી સંસ્થા શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટ સરખેજ, અમદાવાદ તમામ હોદ્દેદારો, પ્રમુખ શ્રી મણિભાઈ લકુમ, મહામંત્રી શ્રી હીરાભાઈ એસ વાઘેલા, ખજાનચી મનુભાઈ મકવાણા સહ તમામ ટ્રસ્ટીઓના સાથ અને સહયોગથી આ સમિટને સફળતા પ્રાપ્ત થઈ છે. વિશાખા ગાયકવાડ પુણે, મહારાષ્ટ્રથી અને ભગવાન ગવે સાહેબ પણ ઉપસ્થિત રહેશે એવી જાહેરાત કરવામાં આવી છે. SC ST Business Summit India team નોંધ: આગામી ડિસેમ્બર 2025માં ભારતનું બીજું રાષ્ટ્રીય એસસી એસટી બિઝનેસ સમિટની જાહેરાત કરવામાં આવી હતી. Organized by SC ST Business Summit India team, સહયોગી સંસ્થા શિક્ષણ વિકાસ કેન્દ્ર ટ્રસ્ટ, સરખેજ, અમદાવાદ.